સાપુતારામાં હોટલો, ટેન્ટ સિટીઓની મનમાની, તંત્રની નિષ્ક્રિયતા ક્યાં સુધી? ડાંગ જિલ્લાના સાપુતારામાં બોટિંગ સુવિધા ફરી શરૂ થતાં પ્રવાસીઓની સંખ્યામાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે, જે પ્રવાસનને વેગ આપવા માટે સકારાત્મક સંકેત છે. એક તરફ સાંસદ શ્રી ધવલ પટેલ પ્રવાસીઓને સાપુતારાની મુલાકાત લેવા અને કુદરતી સૌંદર્યનો આનંદ માણવા માટે પ્રોત્સાહિત કરી રહ્યા છે, જોકે બીજી તરફ સાપુતારા અને માંગ માલેગાંવની હોટલો અને ટેન્ટ સિટીઓ દ્વારા પ્રવાસીઓ પાસેથી ભાડાના નામે અતિશય ઊંચી કિંમતો વસૂલવામાં આવતી હોવાના આક્ષેપો સામે આવી રહ્યા છે. અખબારોમાં આ અંગેના અહેવાલો પ્રકાશિત થયા હોવા છતાં સંબંધિત અધિકારીઓ દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી, જેના કારણે તેમની ભૂમિકા પર ગંભીર સવાલો ઊભા થાય છે. એવું લાગી રહ્યું છે કે જાણે હોટેલિયરો અને ટેન્ટ સિટીઓ દ્વારા અધિકારીઓને મોટી ટકાવારી આપવામાં આવતી હોય, જેના કારણે તેઓ આ મામલે આંખ આડા કાન કરી રહ્યા છે. પ્રવાસીઓ લૂંટાઈ રહ્યા હોવા છતાંય અધિકારીઓમાં કોઈ ચિંતા જોવા મળતી નથી. સાપુતારા નોટિફાઈડ એરિયાની ઓફિસ માત્ર ખુરશીઓ પર બેસીને આરામ કરવા માટે બની હોય તેવું પ્રતીત થાય છે. આ કચેરીના અધિકારીઓની કાર્યશૈલી અપના કામ બનતા અને ભાડમાં જાય જનતા, પોતાનું કામ થાય એટલે જનતા ભલે હેરાન થાય જેવી હોવાનું સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે. પ્રવાસીઓના હિતો રક્ષણ કરવાની જવાબદારી ધરાવતી આ ઓફિસની નિષ્ક્રિયતા પ્રવાસીઓમાં ભારે રોષ જગાવી રહી છે. Reporter Vinod Pawar, B N news Gujarati, Dang.